આવો દિલીપભાઈ.
હા હા.
જો 1250 રૂપિયા, 1250, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1300, 1300 રૂપિયા, 1300, 1300.
દાદા દાદા.
બે ગાડી છે, 1300, 1300 રૂપિયા એક વાર, બે વાર, 1300 રૂપિયા, 1300 રૂપિયા.
હા, મૂલી ના હોય કોને બજાર આવ્યું.
હાથ ગાડી છે, હા, ત્રણ છે, ત્રણ આવડી આ ત્રણ આવશે. એક બેન અહીંયા સુધી ત્રણ ગાડી. 1251, 1251 રૂપિયા દાદા પાકા. 1251 પાકા છે, 1251. બોલ ભાઈ જયેશ, 1251, 52, 53, 55, 58, 60, 5, 60, 68, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 98, 99, 1301, 1301 રૂપિયા, 1301 રૂપિયા એક વાર, બે વાર, 1301 રૂપિયા. ગાડી ખુલ્લી.
કરો પાકા કરો.
51, 52, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1300, 1301, 1301 રૂપિયા, 1301, 1301 રૂપિયા, 1301.
આપો આપો, લઈ લે બેન.
800 રૂપિયા, 800, 800. જો ભાઈ જઈએ, એક છે, 800 રૂપિયા કરો પાકા. વૈયા પર જોઈ લે ભાઈ. હવા એટલી બધી નથી, કોક કોડી છે.
ફરી ગયો છે.
800 રૂપિયા પાકા છે, 800, 800, 800 રૂપિયા, 800 રૂપિયા. અંબુજા.
લીલા નો જયેશભાઈ દાદા આવો આવો. હાલો હાલો.
800 રૂપિયા, 800, 800. જોતો છે, પાંચ ગાડી છે. 750, 750. જે જો તો
એટલે
600 રૂપિયા પાકા છે, 600.
611 છે, ચાલુ કરો.
611 રૂપિયા, 611, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 655, 58, 60, 5, 70, 75, 80, 80, 85, 90, 90 રૂપિયા, 690, 690, 690 રૂપિયા, 690.
જય જય.
1, 2, 3, 4, 5 ને પીળી ચોપડા સુધી માન.
દાદા છે, મજા નો આવે.
હજી વાર.
પાંચ ગાડી 1000 રૂપિયા. હજાર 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 રૂપિયા પાકા છે. 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1100, 1101, 1101 રૂપિયા દાદા. 1101, 1101 રૂપિયા એક વાર, બે વાર, 1101 રૂપિયા ગોપાલ. હાલો.
હવે સાહેબ ડિમાન્ડ આપો.
આના 1050 પાકા.
કરો કરો પાકા.
1055, 58, 60, 60, 60, 60, 65, 60, 68, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 90, 90, 91, 92, 93, 95, 98, 9, 1100, 1100 રૂપિયા. 1101, 2, 3, 5, 10, 15, 1115 થયા. 15, 11, 15, 1115 રૂપિયા. 11, 15, એક.
બધી એક એક આવશે.
બોલો ભાઈ, એક ના.
1000 કરો. હાલો, 1000 કરો.
1000 રૂપિયા. 1000, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 45, 50, 55, 58, 58 રૂપિયા. 1058, 1058, 59, 59 રૂપિયા. 1059, 1059, 1059 રૂપિયા ગોપાલ. આના 1111 રૂપિયા. 1111 રૂપિયા. 11 11 પાકા પાકા. 11 11, 1111 ક્યાં? 12, 13, 15, 18, 20, 22, 25, 25 રૂપિયા. 1125, 1125, 1125 રૂપિયા ગણેશ. 900, 900, 900 રૂપિયા પાકા છે.
હા, 900 કરો.
900, 900, 5, 10, 15, 20, 25, 25, 925 રૂપિયા. 925, 925 રૂપિયા. આના 1025, 25 રૂપિયા પાકા છે.
કરો.
1025, 25 રૂપિયા.
રૂપિયો નાખે તો આપી
25, 26, 26 રૂપિયા. 1026, 1026 રૂપિયા ગોપાલ. આમાં હશે આ લીટીની.
હા હા, એ રોટલી ટાઈમ મેં લઈ લો.
1000.
હા, એમ કરો સાહેબ, હાલો.
1000, 5, 5, 10, 15, 20, 25, 25, 1025 રૂપિયા. 1025 દાદા.
26, 26 રૂપિયા નામ લખાવો.
26, 26, 1026, 1026. 1100 રૂપિયા.
કરો સાહેબ, હાલો.
1100 રૂપિયા પાકા છે. ચાર કહાણી. 1101, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 55, 58, 59, 60, 65, 60, 70, 72, 75, 78, 80, 80 રૂપિયા. 1180, 1180, 1180 અંબુજા.
1000 રૂપિયા 1000. હે 1000 1000 કરું કાકા. ઘણો મોટો શેડ છે, હુકવાઈ જાય.
950 કરીને જઈલા, 950 કર.
950 રૂપિયા પાકા છે. 950 950 950 રૂપિયા અંબુજા. 11 11 4 એકડા જયેશભાઈ કરો કાકા. 11 11.
1011 કરો સાહેબ.
1050 રૂપિયા.
હા, 51 કરો ભાઈ, 51 લખીને
51 51 52 53 55 58 60 65 60 68 70 72 72 રૂપિયા 1072 1072 રૂપિયા 1072 અંબુજા.
ગાડી ક્યાં ગોતવા જાવ?
અહીંયા આના 1072 એ ઓલપા આવશે. 1072 બંધ ખુલા ભાઈ.
કેટલી છે?
અહીંયા પડખે ને પડખે એક છે.
એક છે એક.
ના ના, મને નથી.
બોલો 1072 તમારા કરું કાકા.
ના લ્યો ને.
એક ગાડી છે.
1000 કરો ને જઈલા ને 1000 કરો, ચાલુ કરો.
1000 રૂપિયા પાકા છે.
કરો હાલો બીજું હું.
1000 1000 1000 રૂપિયા 1000.
હમણાં થઈ જતો હોય તો બધું કરી નાખીએ આપણે.
સીધું જેને કરીને જઈલા તમે
800 800.
ક્યાં બેઠા છો બધું?
ડોનભાઈ
જઈલા.
800 રૂપિયા 800 રૂપિયા. હા હા કાંઈ વાંધો નહીં.
હા, તો કાંઈ વાંધો ભલે પેન્ટ
આ બે છે ને 1071 રૂપિયા.
1100 કરો સાહેબ.
1101 રૂપિયા. 1102 5 10 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 50 50 55 58 60 1160 રૂપિયા દિલીપભાઈ. 1160 રૂપિયા. 61 61 62 65 60 68 70 1170 ગણેશ 1170.
મીરુ દાદા ને. હા, હાલો ચલો કવર ઉપર.
આના 1225 રૂપિયા. હાથ ગાણી હુકો હાલો.
મીરુ દાદા, હે
1250 છે.
હા, બસ એમ.
1250 55 58 59 60 65 70 75 80 85 90 95 1300 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 1350 રૂપિયા. હાથ ગાડી હુકો હુકો 13 50 51 52 53 55 58 60 65 70 75 80 85 90 95 1400 1400 રૂપિયા. 1400 1400 રૂપિયા 1400 રૂપિયા લખો એમાં ગણે 1400. આના 1200 1200 1200 5 10 15 20 25 30 35 40 45 50 55 58 60 65 70 75 80 85 90 95 1301 રૂપિયો.
એમ કરો સાહેબ.
1302 3 4 5 6 8 10 11 12 13 15 1315 દાદા.
આપો જઈ લે બેન. ફૂલ
સોળ 17 18 20 22 22 રૂપિયા 1322 23 23 24 25 26 1326 રૂપિયા 1326 અંબુજા 1326.
ટીવી કરો.